મહેમાન આવ્યા છે, ઝટપટ નાસ્તો શું બનાવવો? ફ્રીજ ખોલો અને છાશ કાઢો. પ્લેટફોર્મના નીચેના કબાટમાંથી અથવા ઉપરના કબાટમાં પૌવા હશે તે કાઢો અને બનાવો પંદર મિનિટમાં હલકો ફુલકો ટેસ્ટી અને હેલ્ધી ઢોકળા જેવો નાસ્તો.
આજે આપણે પૌવાનો એક સરસ ટેસ્ટી નાસ્તો બનાવીશું. બે કપ પૌવા લીધા છે, એને બે વાર સારી રીતે ધોઈ લઈએ. પૌવાને આપણે બે મિનિટ જેટલા પલળવા દઈશું.
પૌવા તો આપણા રસોડામાં હંમેશા હોય જ છે અને ફ્રીજમાં એક છાશની બોટલ કે તપેલી ન હોય તો પછી આપણે ગુજરાતી શેના કહેવાઈએ? આ બેનો સંગમ થાય ત્યારે બને એક સ્વાદિષ્ટ નાસ્તો.
બે મિનિટ થઈ ગઈ છે, આપણે પૌવાને કાનાવાળી જાળીમાં કાઢી લઈએ. આપણે બે કપ પૌવા લીધા છે, તો સામે બે કપ છાશ ઉમેરીશું. મસાલા ઉમેરીએ. અડધી ચમચી હળદર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. બે ચમચી જેટલા શિંગદાણા ઉમેરીએ, બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. આને આપણે ઉકળવા મૂકી દઈએ અને ટામેટું કાપી લઈએ. ટામેટાને ઝીણું ઝીણું સમારી લઈએ. ટામેટું ઉમેરી દઈએ. પૌવા સરસ પલળી ગયા છે, એને હાથથી આ રીતે મસળીને આપણે ભેગા કરી લઈએ.
ફાસ્ટ ગેસ કરી લઈશું. હજી આને ઘટ્ટ થવા દઈશું. કઢાઈને ચોટે ના ત્યાં સુધી આપણે એને ઘટ્ટ કરવાનું છે. ઘટ્ટ થઈ ગયું છે. હવે આ કઢાઈ છોડવા માંડી છે. આપણે એને ગેસ બંધ કરી દઈએ. આપણે પ્લેટમાં ગ્રીસિંગ કરી લઈએ. કટોરીને પણ આપણે પાછળથી ગ્રીસિંગ કરી લઈએ. આપણે વઘાર કરી લઈએ. થોડું તેલ ઉમેરીએ. એક ચમચી રાઈ ઉમેરીએ. અડધી ચમચી જીરું, લીલા મરચાંના ટુકડા ઉમેરીએ. વન ફોર્થ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. મીઠી લીમડીના પાન ઉમેરીએ. બે ચમચી તલ ઉમેરીશું. ગેસ બંધ કરી દઈશું.
આપણે એને કટ કરી લઈએ. તમારે જે પ્રમાણે જોઈએ એ શેપમાં કાપી લેવું. આપણે થોડું તેલ લગાવી લઈએ. થોડા લીલા ધાણા સ્પ્રેડ કરી લઈએ.
સવારે નાસ્તામાં કે સાંજે ચા સાથે આ રેસીપી હંમેશા શાંતિ આપનારી છે, કારણ કે એમાં બહુ ઓછું તેલ છે, જેથી ખાધા પછી ભાર નથી લાગતો. જીવનમાં શાંતિ શોધવી હોય તો પહેલી નજર પ્રકૃતિ તરફ કરો. વૃક્ષો કદી હડબડાટ કરતા નથી. તેઓ જાણે છે કે ક્યારે ફૂલ ખીલવાના છે, ક્યારે પાંદડા ફૂટવાના છે, ક્યારે છાંયો આપવાનો છે અને ક્યારે પોતે મૌન થઈને ઊભા રહેવાનું છે. આકાશ કદી ફરિયાદ કરતું નથી. વાદળ આવે તો આવવા દે છે, વરસાદ પડે તો પડવા દે છે, તોફાન આવે તો એને પસાર થઈ જવા દે છે. આકાશ ફક્ત આકાશ રહે છે. નદી કદી અટકતી નથી. તે રસ્તામાં આવતા પથ્થરોને ધક્કો મારીને હટાવતી નથી, તેમને સ્પર્શીને આગળ વધી જાય છે. નદી આપણને શીખવે છે, અડચણો અટકવા માટે નથી, પણ ગંભીર થવા માટે છે. રસ્તો બદલવાનો હોય તો બદલો, પણ પ્રવાહ ચાલુ રાખો. તે પોતાની ગતિ, પોતાની લય અને પોતાના સ્વરૂપમાં જ રહે છે. પણ માનવ શું કરે છે? દોડ, દોડ, દોડ. મારે આગળ વધવું છે, મારે વધુ મેળવવું છે, તેની જેમ બનવું છે, લોકો શું કહેશે, હું પાછળ પડી જઈશ. આ સતત ચિંતા, તુલના, અસંતોષ, અને પછી માણસ કહે, મને શાંતિ નથી મળતી. પરંતુ સત્ય એ છે, શાંતિ મળવાની વસ્તુ નથી. શાંતિ તો સ્વીકારવાની પ્રક્રિયા છે. બધી પ્રક્રિયાને તરત બદલવાની ઉતાવળ ન કરો. જીવન ફૂલની જેમ ધીમે ધીમે ખીલે છે. દિવસમાં એકવાર માત્ર થોડા મિનિટ એક વૃક્ષની નીચે બેસી જુઓ. પવનનો મધુર સ્પર્શ મહેસૂસ કરો, ચકલીનો નાનકડો સ્વર સાંભળો, જમીનની ભીની ભીની સુગંધ શ્વાસમાં ભરો, આકાશ તરફ જુઓ અને મનને થોડું ઢીલું મૂકી દો. કંઈ જ કરવાનું નથી, કોઈ સિદ્ધિ હાંસલ કરવાની નથી, ફક્ત જેમ છે તેમ રહો.
ધીમે ધીમે તમારા અંદરનો અવાજ બોલશે, હું તો હંમેશા શાંત હતો, હું ફક્ત પોતાનાથી દૂર હતો. આપણે શાંતિ ગુમાવતા નથી, આપણે પોતાનાથી દૂર થઈ જઈએ છીએ. જ્યારે આપણે ફરી આપણા હૃદયના ઘર પર પાછા ફરીએ ત્યારે શાંતિ આપોઆપ પાછી આવે છે. પ્રકૃતિ આપણને એ જ શીખવે છે, ચાલતા રહો, દોડો નહીં. શ્વાસ લો, સંઘર્ષ નહીં. જીવો, પણ ટકી રહેવા માટે નહીં. જ્યારે તમે પ્રકૃતિની ગતિમાં ચાલો છો ત્યારે જીવન ભારરૂપ નહીં લાગે. આપ પણ ધીમે ચાલો. જે તમારી પાસે છે તેને પ્રેમ આપો. જેવા તમે છો તેને સ્વીકારો. જે તમે અનુભવો છો તેના પર વિશ્વાસ રાખો. જીવન ખૂબ સુંદર છે, ખરેખર સુંદર, જો તમે તેને ધીમે ચાલો તો.